નમસ્કાર, Shree Andh Vidharthi Bhuvan Visavadar. આજે આ સ્કૂલમાં જે ભોજન છે તે છોટુભાઈ કાલાવાડિયા તરફથી છે. એમની આજે વાર્ષિક પુણ્યતિથિ છે અને એમનો પરિવાર અહીં ઉપસ્થિત છે. તો આપણે સૌ ઈશ્વરને એવી પ્રાર્થના કરીએ કે છોટુભાઈ કાલાવડિયાના આત્માને શાંતિ અને સદગતિ મળે, આ પાવન આત્માને ઈશ્વરનો દિવ્ય દરબાર મળે અને એમનો પરિવાર સદાને માટે સુખ, શાંતિ અને સમૃદ્ધ સભર રહે અને ઉત્તરોત્તર એમના પરિવારની પ્રગતિ થાય અને આ અંશાળામાં જે ભોજન આપ્યું છે આવા પુણ્ય અર્થે એવો કર્મ કરતા રહે એવી આપણે સૌ ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરીએ. અને આ ભોજન લેતા પહેલાં સૌ પ્રાર્થનાથી શરૂઆત કરશું.